વલસાડના ધોબીકુવા ગામેથી ઓપરેશન વ્હાઇટ કડાઈ હેઠળ 22 કરોડના અલ્પ્રાઝોલમ ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કર્યા બાદ ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ (DRIની તપાસનો રેલો હવે કલવાડા ગામ સુધી પહોંચ્યો છે. પકડાયેલા મુખ્ય આરોપીઓની રિમાન્ડ દરમિયાનની પૂછપરછમાં વધુ એક ગુપ્ત ઠેકાણાનો ભાંડો ફૂટ્યો છે. DRIની કસ્ટડીમાં રહેલા ફેક્ટરી માલિકો ચંદ્રકાંત છેડા અને અશોક પીઠારિયાની સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. તપાસ એજન્સીના અધિકારીઓ સમક્ષ આરોપીઓ ભાંગી પડ્યા હતા અને કબૂલાત કરી હતી કે ધોબી કુવાની ફેક્ટરી ઉપરાંત તેમણે અન્ય સ્થળે પણ મોટા પ્રમાણમાં ડ્રગ્સનો કાચો રો-મટીરીયલ છુપાવીને રાખ્યો હતો. આરોપીઓની કબૂલાત મુજબ, તેમણે વલસાડ તાલુકાના કલવાડા ગામ ખાતે આવેલી એક આંબાવાડીમાં મકાનમાં બનાવેલ કોલ્ડ સ્ટોરેજમાં ડ્રગ્સનો કાચો રો-મટીરીયલ મૂકવામાં આવ્યું હતું, જેનો ઉપયોગ ગોડાઉન તરીકે થતો હતો. DRIની ટીમ તાત્કાલિક કલવાડા ગામે પહોંચી હતી અને આરોપીઓએ બતાવેલી જગ્યા પર દરોડો પાડ્યો હતો. આ મકાનની તલાશી લેતા DRI અધિકારીઓને વધુ એક મોટો જથ્થો હાથ લાગ્યો હતો. સ્થળ પરથી મોટા પ્રમાણમાં તૈયાર ડ્રગ્સ અને તેના ઉત્પાદન માટે વપરાતું કાચું રો-મટીરીયલ કબજે કરવામાં આવ્યું છે. આ સાથે જ આ રેકેટનું કદ ધારણા કરતાં ઘણું મોટું હોવાનું સ્પષ્ટ થઈ ગયું છે. કોર્ટે આરોપીઓના માત્ર 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. હજુ રિમાન્ડનો સમયગાળો પૂર્ણ થાય તે પહેલાં જ DRIને આ બીજી મોટી સફળતા મળી છે. DRI હવે એ તપાસ કરી રહી છે કે આ ડ્રગ્સ નેટવર્કના તાર અન્ય કયા રાજ્યો કે સંઘ પ્રદેશો સાથે જોડાયેલા છે અને આ ગેરકાયદે કારોબારમાં અન્ય કયા મોટા માથાઓ સામેલ છે. તપાસ એજન્સીને આશંકા છે કે આગામી દિવસોમાં હજુ પણ મોટા ખુલાસાઓ થઈ શકે છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.